જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે.
ઓ કાકા.
બોલો.
તમે એક ડોહા બાર ભાલ્યા હતા તમે?
હોવે, ભાડ્યા હતા. ચિયા ડોહો?
એક કાળી કોટી પહેરવા હતી, હાથમાં લાકડી હતી.
બરાબર, હોવે, ભાડ્યા હતા.
કેમ ના જાય?
બીજા ગોમ બાજુ મેલે અમે તો.
એવું એમ?
હોવે.
તો વરે મળે કરે ને તો કહેજો, જાણ કર દો મને તમે.
હા હા, કોઈ વાંધો નહીં.
હા, રોડો.
હા. એવું કેરેક્ટર શીખડાવે. કોદો જો ગાડી અંદર.
ઓય, ઉઠી દાંતો રે, ઉઠી દાંતો રે.
કેમ, તાર બાની જમી હે?
પેલા તાર બાની હતી, પણ હવે માર બારી થઈ ગઈ.
માર બાની જમી હવે તો.
એટલે દાંતો રે ને કે આ લાકડી ભેળો ભાજી નાખ્યો મને.
ઓય, ભાગે કરો તો ભાઈબંધને બોલાવીને આવું.
આ લાકડી ભાજી ગઈ. હા હા હા. માઈ કાંગલી ભાજી ગઈ, લાકડી ભાજી ગઈ, માઈ કાંગલી ભાજી ગઈ.
કાળુજી, પેલા કાળી કોટી વાળાને કોઈ કરવું પડશે આપણે.
કરવું પડશે. આપણને નડશે એમ બીજાને નડશે.
એ નડશે હવે.
નડશે, સાચી વાત એમ. કોક કરવું. એટલે આ શું શું છે તાઈ તમને અચાનક?
મને બોલો, જમીનનો ન્યાય કરી આલો યાર.
અરે.
તેનો?
ઓલી જમી વાળો.
તો શું શું તમારે જમીનનું?
ઓલો ડોહો બા મને મારે કોઠી વાળો.
કાળી કોટી વાળો.
કોટી વાળો. કાળી કોટી વાળો. ઈ તો અમારે નડી ગયો, તમારે નડ્યો?
અમને નડ્યો.
નડે અમને તો.
અરે, એનું હવે કોક કરવું પડશે.
અમને પેલા નડ્યો.
એનો એવો કરવું પડશે.
લો, એને આપણે થાપાવા એને.
અરે ચલો થાપા વાળો. ના, કોઈક આઈડિયા કરવી પડશે હવે લાગે.
હા.
કાળુજી, રૂપાલી કોઈક આઈડિયા કરવી પડશે.
ને કઈ આખા ગોમને નડશે.
હા, મારા મગજમાં આઈડિયા આવી.
બોલો.
અરે એના માથે મરચું નાખતા.
ના ના, એની ભાઈ મરસું જ નહીં નાખે. એની ભાઈ ખંજેર ને કોડી એમ બધું છે. આપણો કોમ નથી ખંજેર લઈને જવું, આપણે મરસું નાખવું.
કાળી કોટી વાળા કોઈક કરવું તો પડશે.
કરવું તો પડશે, સાચી વાત છે. તો આપણે હાપ લાવવા.
હાપ હાપ તારો બાલ
મારા જોડે એક આઈડિયા આવી.
બોલો બોલો.
ગાડી ઉડાડી.
ના, ગાડીથી નહીં ઉડે. આ ના થઈ જાય ડોહાનું તો આપણા ઉપર માથે આવે, એટલે ગાડીથી નહીં.
જેલમાં જ આવે.
જેલમાં જ આપે આપણે. આપણે હવે એક આપણે પ્રમુખ છે પોપટજી, એની પાસે ન્યાય લેવા જવું પડશે આપણે.
પોપટજી.
આ ડોહાનું કોક કરવું તો પડશે, ન્યાય તો લેવો પડશે.
હા.
હેડો હાલો, ચલો ચલો ન્યાય લેવા.
ઓહો, એટલે આ ચેહડ્યા ત્રણે ત્રણ.
પેલા બેંકમાં પૈસા લેવા આઈડિયા.
ચમ, પૈસાની શું જરૂર પડી?
એક જણ આપણા ગામમાં આવ્યા છે બહારથી, એટલે આપણું ગામ હસીને બેસી ગયો છે.
એવો તો જીયો હે બે માથા વાળો ગામમાં.
એ શી કાળી કોટી વાળો છે.
ક્યાંથી આવ્યો હે?
એ ખબર નથી.
હેડો મો આવું એના હાથે, હેડો તમ તાર.
યાર, મારે તો ત્રણ જમીન માથે લઈને બેઠો.
હેડો મો આવું તમારા હાથે.
ભોળા, એ ભોળિયા.
એ ભોળા, ભોળા.
ભોળિયા.
એ ભોળા.
એ ભોળિયા.
અલ્યા, તમે ત્રણે ત્રણ ભેગા શું કરો? અલગ અલગ જઈને ગોતો તો મળશે.
એ ભોળા, એ ભોળિયા.
અલગ અલગ ગોતો, અલગ અલગ.
ભોળા દાદા, આ ભોળા દાદા, આ ભોળા દાદા.
ઓહો, તમે કેમ આટલો પ્રેમથી બોલાવો, મોનથી?
તમે ગરીબ ને દાદા ભાળી નથી કહેતા, જોઈ નથી કહેતા લાગે.
એવા તો શું તમારે ભોળા દાદે કર્યું હોય તો તમે એટલા બધા પેલું કરો?
ભોળા દાદા આવે છે તમને ખબર પડે.
એવું એમ? તો ગોતો બધા અલગ અલગ તો મેળ પડશે.
આવે છે ભોળા દાદા હમણાં.
ગોતા એમને.
પોપટજી, કાળુજી, ભોળા દાદા આવી ગયા.
કે હે ભોળિયો? ક્યાં આયો ભોળિયો?
હા, ભોળા દાદા આયા, હેડો બતાવો.
અલ્યા હમણાં જઈએ આપણે.
હા, એ ભોળા દાદા.
ઓ તારી, આયા ઓલ્યા આયા. એ થેટા રહેતો ને કે 1 લાખ ને પેલો બધાને ભોળો ફોડી નાખ્યું પા.
ભાઈ, કેમ અમારા ગામની આ જમીન ઉપર તમે કબજો કરીને બેઠા હો?
હું જમીન ઉપર કબજો કરી નથી બેઠો.
તો
હું ગરીબ ને અત્યાચાર થતો નહીં જોઈ શકતો એટલે બેઠો હું.
એટલે શેનો અત્યાચાર થાય?
એ જમીનનો.
કેવી રીતે?
મને એ ખોપારી મળી છે.
તેને કોણે આલી હોપારી?
ખોપારી તો આલી ગામના વડીલોને.
એ સેટા રહેજો, સેટા રહેજો, તમે મારા ભાઈને હેડા ને એક લાકડી પર ઘોડો વધરી નાખ્યો હોય.
પોપટજી, આ એક તો ચકરી વળી બીજો ચિયો આવ્યો.
આ ચકરી નથી, આ મારો ભાઈ, આ ભોળિયો ને શિવલો અમે બે ભાઈ. આ ભાઈને મગજની દવા હેડે તમે ભાળો એટલે તમે ઘણા જૂઠ બોલતા હશો. આ ભાળો પી લ્યા છો, ભાળો
શિવાજી.
શિવાજી, શિવાજી, હું ક્યાં શિવાજી?
હા ભાળો.
એ માર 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 પડી મને તો યાર.
માર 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 બીજી.
અલા શિવાજી, થોડો થોડો
અલા અલા અલા.
થોડો થોડો નકે મગજ.
થાપો પાસે તેને મારશે.
શિવાજી, શિવાજી, હું ક્યાં આવ્યો? ભાઈ કે મરામ ભાળે ભાળે ભાળે
ભાલે ભાલે
મારા.
ભાળે મોને.
શિવાજી, તમને હવે એમ વાત કહું કે આ બધી મેટર પટાવો અને આ ભાઈને જે સારી જગ્યાએ દવાખાને લઈને દો.
હા. આ ભાઈ, આ મારા ભાઈને આ 6 મહિનાની દવા ચાલુ છે હમણાં.
યાર તો દવાખાને લઈ જાઓ હવે.
એટલે દવા ના, દવા તો હેલ્થી કરાવીએ પણ 6 મહિનાની દવા ચાલુ એટલે દવાનો કોર્સ પૂરો થાય એટલે ડોક્ટરે કીધું કે કમ્પ્લીટ થઈ જશે.
દવાખાને લઈ જાઓ.
હા, તો સારી જગ્યાએ હોસ્પિટલમાં બતાવો સારી
હા, તો સારું.
એને હવે એકલા બહાર ના મોકલતા એને.
જગ્યાએ.
હા, કે આવી જગ્યા પર આવવા ના જોઈએ.
ના ના, હવે તો નહીં મેલો, હવે તો ઘર છોડીને નહીં લાવવા ગયો હવે એને. લે હારું હેડો, હવે હેડો, અમે હેડો હવે.
અને ટોટિયા ટોટિયો ટોટિયો ના ટકે ને તો બધો ખાટલે.
લે હારું હેડો.
હા, ખાટલો પાછો કે
હા,
એ હારું હેડો, હારું.
આવવા ના જોઈએ અહીંયા.
બધું બો ખાટલે.
હારું તો હેડો, એ હેડો, એટલે મોડું થાય.
કે આવી મેટર ના કરતા.
બંને વાળા કોઈ નહીં હજી.
બંકાનું રૂપ દેખ્યું નહીં તમે હજી.
એટલે હેડો કે.
આ કાકો હતો તો ચકરી, પણ એની જોડે મસ્તી કરવાની મજા આવી. પાગલ તો હતો પણ થોડી મજા આવી વિડીયો ઉતારવાની ઓર બધું કોમેડી કરવાની.